નાની નાની વાતોમાં લોકોનો ઉશ્કેરાટ હવે વધતો જ જાય છે. કોઈ પણ કારણ હોય, પરંતુ લોકો નાની નાની વાતોમાં ઉશ્કેરાઈ ગયા છે. ચાર મહિનાની લગ્ન જીવન હતું અને તેની પત્ની સાથે સારું ખાવાનું નથી બનાવતી, સારું ભોજન નથી બનાવતી, સ્વાદિષ્ટ ભોજન નથી બનાવતી તેમ કહીને તેના પતિએ તેને મારી નાખી અને પોતે પોલીસમાં હાજર થયો. અમદાવાદની આ ઘટના છે. કેવા કરુણ કિસ્સાઓ બને છે અને નાની વાતમાં સમગ્ર સંસાર ઉપર કેવી અસર પડે છે એનો એક કિસ્સો અમદાવાદના નારોલમાં બન્યો છે. વિગત જોઈએ તો જમવાનું સ્વાદિષ્ટ ન બનાવતા પતિએ પત્નીનું ગળું દબાવીને હત્યા કરી હોવાની સણસણતી ઘટના અમદાવાદમાં સામે આવી છે. પત્નીની હત્યા કરી પતિ નારોલ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો અને કહ્યું કે મારી પત્નીની હત્યા કરી છે. આરોપી પ્રદીપ વણકર છે, જેણે પોતાની પત્ની પ્રજ્ઞાની હત્યા કરીને નારોલ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો તારીખ પ્રભુનગરમાં સાત સપ્ટેમ્બરની રાતે પત્ની પ્રજ્ઞાની ગળે ટૂંપો આપીને હત્યા કરી આરોપી પતિ પ્રદીપ વણકર નારોલ પોલીસ સ્ટેશનમાં આવી પહોંચી અને પોતે પત્નીની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી નારોલ પોલીસે એક ટીમ આરોપી સાથે રાખીને તેના નિવાસસ્થાને પહોંચી ત્યારે પ્રજ્ઞાની હત્યા કરેલો મૃતદેહ મળી આવ્યો હતો. પતિ પત્ની વચ્ચે જમવાનું સ્વાદિષ્ટ નહીં હોવાને કારણે ઝઘડો થયો હતો. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ પ્રજ્ઞાના લગ્ન મહેસાણાના પ્રદીપ વણકર સાથે સમાજની રીતિ રિવાજથી કરવામાં આવ્યા હતા. પ્રદીપ ગાંધીનગરમાં આવેલ બીસી બીએસ ઇલેક્ટ્રિક પંખાની કંપનીમાં નોકરી કરે છે, જ્યારે મૃતક પ્રજ્ઞા પણ વટવાની જ્ઞાન શાળામાં શિક્ષિકા હતી. લગ્નના ચાર મહિનાનો સમય થયો હતો. લગ્ન બાદ પતિ પત્ની મહેસાણાથી અમદાવાદ રહેવા આવ્યા હતા અને પંદર દિવસ પહેલાં જ શાહવાડીમાં મકાન ભાડે રાખ્યું હતું. બંને પત્ની બંને પતિ પત્ની વચ્ચે મકાન અને જમવા બાબતે અવારનવાર તકરાર ચાલતી હતી. ઘટનાના દિવસે પણ રાતે નવ વાગે પ્રદીપ જમવા માટે બેઠો ત્યારે રસોઈ સ્વાદિષ્ટ નહીં હોવાથી બંને વચ્ચે ઝઘડો થયો હતો અને એકબીજાને મારવાનું શરૂ થયું. તેમાં પ્રદીપે પત્નીની હત્યા કરી દીધી હતી. ઘરકાશમાં ફરી એક વખત દાંપત્ય જીવનનો માળો વિખરાઈ ગયો છે. ત્યારે નારોલ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે. નારોલ પોલીસે હત્યા કેસમાં આરોપીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પતિ પત્ની વચ્ચે જમવાના ઝઘડાએ ઘાતક સ્વરૂપ લીધું અને સુખી જીવન જીવે તે પહેલાં જ તેનો અંત આવી જતા પરિવારમાં શોકનો માહોલ ફેલાયો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, હું નવીન મહેતા. આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.